નમસ્કાર મિત્રો, અમે છીએ બોટાદ જિલ્લામાં. અમે જઈ રહ્યા છીએ નાના બાળકોને સૂકો નાસ્તો આપવા માટે. અમે ઉડાન ફાઉન્ડેશનની ટીમ થકી આ કાર્ય થઈ રહ્યું છે. ઉડાન ફાઉન્ડેશનના ઉપપ્રમુખ ઇરફાનભાઈ ટીમ્બલિયા, જે ધંધુકા તાલુકાના બાજડા ગામના વતની છે, તેઓ મુસ્લિમ પરિવારમાંથી આવે છે. અમે ઉડાન ફાઉન્ડેશનના ખજાનચી સુરેશભાઈ મકવાણા, જે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના છે. કહેવાય છે ને, જેનો કોઈ નથી એનો ભગવાન છે. આપણે ઇન્સાનિયતના નાતે ઇન્સાનની મદદ કરવી જોઈએ. કહેવાય છે કે નાના છોકરા ભગવાનનું સ્વરૂપ છે. નાના છોકરાની ખુશી એ ઉડાન ફાઉન્ડેશનની ખુશી છે. નાના છોકરાની ખુશી જોઈને તમે તમારું બધું જ દુઃખ ભૂલી જશો. લોકો સાથ અને સહકાર આપે છે એટલે અમે અહીંયા સુધી પહોંચી શક્યા છીએ. મિત્રો, તમારા પ્રેમથી આ કાર્ય થઈ રહ્યું છે. બોટાદમાં રેલવે પાટાની બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં નાના નાના બાળકોને સૂકો નાસ્તો આપવાનું વિતરણ કરીએ છીએ. જુઓ, આ માણસોને પોતાનું ઘર પણ રહેવા નથી, કોઈ પણ કોઈ પણ જાતની સગવડ પણ નથી. પ્લાસ્ટિકના કાગળથી સાપરા બનાવ્યા છે. હાલ તો શિયાળાની કડકડતી ઠંડીમાં આ માણસો કેવી રીતે રહેતા હશે? શિયાળો, ઉનાળો, ચોમાસુમાં કેવી હાલતમાં આ માણસો પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. જે લોકો નિરાધાર છે, જેમને કોઈનો આધાર નથી, પણ તોય આ લોકો પોતાના દિવસો પણ તોય આ લોકો પોતાના દુઃખના દિવસો પસાર કરી રહ્યા છે. મિત્રો, તમે પણ બોટાદ આવો તો આ જગ્યાની મુલાકાત અવશ્ય લેજો. આવા લોકોની ભૂખ અને પ્યાસ મિટાવવી જોઈએ અને આપણી ઇન્સાનિયત બચાવવી જોઈએ. ભાગ્ય સે કર્મ નહીં બનતા, પરંતુ કર્મ સે ભાગ્ય જરૂર બનતા હૈ. મિત્રો, જો આ માણસોના મકાન જે છાપરા છે અને જે પ્લાસ્ટિકના કાગળથી બનાવેલા છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.